કોંગ્રેસ પરિવાર દ્વારા આંદોલનના મંડાણ કર્યા છે ત્યારે રાજકોટની શહેરની જનતા જિલ્લાની જનતાને વિનંતી કરું છું કે આપ બધા પણ આ આંદોલનની અંદર જોડાવ અને હકની લડાઈની અંદર આપણે હક લઈને રહીએ જે આપણો હક છે જનતાનો એ એ બાબતે કોંગ્રેસે ઘેરાવનો કાર્યક્રમ કર્યો છે તો આપ બધા જોડાવ જેમાં સમગ્ર ભારત દેશના રાષ્ટ્રીય સેવા દળના પ્રમુખ શ્રી લાલજીભાઈ દેસાઈ પણ આવી રહ્યા છે તેમજ જિગ્નેશભાઈ મેવાણી અને પાલભાઈ આંબલિયા પણ આવી રહ્યા છે ત્યારે શેરીજનો તથા કોંગ્રેસ પરિવારના તમામ શહેર જિલ્લાના મિત્રો આપણે બપોરે બાર વાગે એકત્રિત થઈ અને લોકોને જે પડતી મુશ્કેલી અને જે હાલાકી છે એનો સામનો સારી રીતે કરી અને લોકોને ન્યાય અપાવી આટલું જય જય